Audio Jungle.
Mehsana જિલ્લાના વિસનગર ખાતે તારીખ 10/7/2025ને ગુરુવારના રોજ એપીએમસી દ્વારા 22 વિસનગર વિધાનસભા વિસ્તારના એક રાષ્ટ્ર એક ચૂંટણી અભિયાન અંતર્ગત શહેરના પ્રબુદ્ધ નાગરિક સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વક્તા તરીકે સ્થાનિક ધારાસભ્ય અને ગુજરાત રાજ્યના કેબિનેટ અને આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. આજના સંમેલનનો મુખ્ય ઉદ્દેશ્ય દેશભરમાં એક સાથે ચૂંટણીઓ યોજવાના વિચાર અને તેના સંભવિત લાભો વિશે નાગરિકોને જાગૃત કરવાનો હતો. આજના કાર્યક્રમમાં મહેસાણા સાંસદ શ્રી હરિભાઈ પટેલ, શ્રી ગિરીશભાઈ રાજગોર, નીતિનભાઈ પટેલ, મહેશભાઈ પટેલ, નગરપાલિકા પ્રમુખ Shri Uttambhai Patel, APMC chairman Shri Priteshbhai Patel, vice chairman Shri Hareshbhai Chaudhary, director Shri Rajubhai Patel, RK તથા તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી પુષ્પાબેન વણકર સહિતના આગેવાનો હાજર રહ્યા હતા અને આજના કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરીને કરવામાં આવી હતી. એપીએમસી દ્વારા આવેલા મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું, જેમાં ચેરમેન શ્રી પ્રિતેશભાઈ પટેલે પોતાના પ્રવચનમાં પધારેલા મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરીને સૌને આવકાર્યા હતા. આજના આ પ્રબુદ્ધ નાગરિક સંમેલનમાં શહેરના વિવિધ ક્ષેત્રોમાંથી આગેવાનો અને હોદ્દેદારો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા, જેમાં સિનિયર સિટીઝન કાઉન્સિલ, વેપારી મહામંડળ, જાણીતા ડોક્ટરો, વકીલો, બિલ્ડરો, ગંજ બજારના વેપારીઓ અને બહેનોના મોટી સંખ્યા હાજર રહીને એક રાષ્ટ્ર એક ચૂંટણી અભિયાનમાં જોડાયા હતા. આજના પ્રસંગે આરોગ્યમંત્રી ઋષિકેશભાઈ પટેલે એક રાષ્ટ્ર એક ચૂંટણીની વિભાવનાને વિસ્તૃત રીતે સમજાવી હતી.
ચૂંટણીમાં કોંગ્રેસે ઘણા બધા રાજ્યોમાં લગભગ એની સરકારો બની નહીં, કેન્દ્રમાં સરકાર, રાજ્યોમાં સરકાર નહીં, હેન તેન પ્રકારે આ બધી સરકારોને તોડવાનું કામ એ વખતની કોંગ્રેસની સરકારે કરી, કારણ કે કેન્દ્રની અંદર કોંગ્રેસની સરકાર અને રાજ્યોની અંદર જે સરકાર હતી એ સરકાર એ જુદા જુદા ગઠબંધનવાળા પક્ષો, જુદા જુદા બીજા વિષયો અને વિચારો ધરાવતા પક્ષોની એ સરકાર હતી. અને પરિણામે એવું થયું કે 1968 ને 1969ની અંદર વિધાનસભાના સમય પહેલા બધાને વિસર્જન કરવામાં આવી અને 356મી કલમ, બંધારણની 356મી કલમ કેન્દ્ર સરકારને સત્તા આપે છે, ગમે ત્યારે ગમે તે સંજોગની અંદર એ સરકારને બરખાસ્ત કરવાનું. એ કેન્દ્ર સરકારે 356ની કલમ એ સરકારોને બરખાસ્ત કરવાનું જે શસ્ત્ર એમના હાથમાં છે એ ઉગામ્યું.
અને કેટલીય સરકારો એ વખતે પડી ગઈ. એટલે જે સામંજસ્ય કે કેન્દ્ર સરકારની ચૂંટણી અને સાથે સાથે વિધાનસભાની ચૂંટણીઓ થાય, એમાં ખૂબ મોટો એવો ગેપ પડી ગયો. ક્યાંક 4 રાજ્યોની થતી હોય, ક્યાંક 5 રાજ્યોની થતી હોય, સંસદ અલગ આવતી હોય, આવા બધા પ્રકારનું એક ચિત્ર ઊભું થયું. અને એના કારણે 1984ની અંદર જ્યારે ભારતીય જનતા પાર્ટીની કેવળ 2 સીટ હતી, એ વખતે ભારતીય જનતા પાર્ટીએ વન નેશન વન ઇલેક્શન, એટલે કે એક રાષ્ટ્ર અને એક ચૂંટણી હોવી જોઈએ, એ વિચારને વિચારવામાં મૂક્યું અને એના કારણે એના પછી એ વિચાર ચાલતો રહ્યો. 1983માં પણ ચૂંટણી પંચે આ વિચાર મૂક્યો હતો, પરંતુ રાજકીય ઈચ્છાશક્તિના આધારે ક્યારે વિચાર અમલમાં ના આવ્યો અને કેટલાય નેતાઓ પોતાના વ્યક્તિગત સ્વાર્થો અને ક્ષેત્રીય સ્વાર્થોના કારણે એ વિચાર અમલી ના બન્યો. અને વન નેશન વન ઇલેક્શનની વાત હંમેશા કોઈ ને કોઈ સંજોગોમાં એ કળાતી વિચાર મુકાય, ચર્ચા થાય, પણ છેવટે એનો અમલ ના થાય અથવા તો દેશના સમક્ષ અથવા તો એ વિચારને સર્વ સ્વીકૃત અને એને અમલ કરવાની દિશામાં કોઈ પણ રાજકીય પાર્ટીએ એ વખતે એ ઈચ્છા શક્તિ જતાવી નહીં, પરિણામે એ વિચાર પડતો રહ્યો. અને તમને બધાને ખબર છે, સ્થિર શાસન માટે એક સાથે ચૂંટણી થવી, કે લોકસભાની ચૂંટણી થતી હોય, ઇલેક્શન થતું હોય, એ જ વખતે દેશના તમામ રાજ્યોનું સાથે ઇલેક્શન થાય તો કેટલા ફાયદા થાય, એ ફાયદા દેશના લોકો પણ સમજી રહ્યા છે. ઘણી વખતે આ બધી છાસવારે ચૂંટણીઓ થતી હોય એ વખતે વિકાસ કાર્યોનો પણ અસર થતી હોય છે. ઇલેક્શન ડિક્લેર થાય, રાજ્યનું, માનો કે ગુજરાત રાજ્ય છે, 2024માં ગુજરાતની ચૂંટણી આવી, લોકસભાની ચૂંટણી આવી, 22માં રાજ્યની ચૂંટણી આવી, બે ઇલેક્શન આ 3 વર્ષના ગાળામાં, 2-2.5 વર્ષના ગાળામાં આપણા માથે થોપાય. અને એના કારણે જ્યારે 22ની ચૂંટણી આવી, અને સ્વાભાવિક છે, કોઈ પણ રાજકીય પક્ષ હોય, જ્યારે પણ ઇલેક્શન આવે, એ સત્તા માટે અને શાસન પોતાના હસ્તગત કરવા માટે એ મહેનત કરતી જ હોય. વિરોધ પક્ષ હોય કે શાસક પક્ષ હોય, બંને પક્ષો હોય એ માટેની સતત મથામણ કરતા હોય. 22ની ચૂંટણી અને પછી તરત જ 24ની ચૂંટણી, 22ના ઇલેક્શનની અંદર અને છેલ્લા 6 મહિના બહુ કોઈ પણ રાજકીય પાર્ટી માટે ખૂબ એનું ધ્યાન હંમેશા શાસક પક્ષ હોય તો એનું પણ વિકાસ ઉપરથી હટી જતું હોય, એના જે એજન્ડા હોય, એનું જે ફોકસ હોય છે એ ઇલેક્શન લક્ષી થતું હોય અને ઇલેક્શન લક્ષી થવાના કારણે છેલ્લા 6 મહિના એ હંમેશા કોઈ પણ રાજ્યના હોય કે કેન્દ્રના હોય, કોઈ પણ રાજકીય પાર્ટીના હોય, વિરોધ પક્ષના હોય કે શાસક પક્ષના હોય, એ બગડતા જ હોય છે. બગડતા હોય છે એટલે એ રાજકીય પક્ષોના નથી બગડતા, એ બગડતા હોય છે એ પ્રદેશની જનતાના, એ દેશની જનતાના. એના માટે આ ઇલેક્શન એ ખૂબ જરૂરી છે. અને ચૂંટણીની આચાર સંહિતા લાગુ થઈ જાય એટલે કોઈ પણ નવો વિષય, વિચાર, કોઈ પણ પ્રકારની કોઈ નવી વાત અમલ કરવી હોય તો શક્ય ના બને. એ પ્રકારનું આખું વાતાવરણ આખા રાજ્યમાં સર્જાય, આખા દેશમાં સર્જાય અને એના કારણે આ વિકાસ કાર્યોને પણ ખૂબ માઠી અસર પડતી હોય. નવું ઉદ્ઘાટન ના કરી શકો, નવું કામ મંજૂર થઈ ગયું તો આરંભી ના શકો. આ પ્રકારના વિષયોના કારણે આચાર સંહિતા અમલમાં આવે ત્યારથી લગભગ દોઢેક મહિનો એ કામોની ગતિને બ્રેક વાગતી હોય છે અને એના કારણે દોઢ મહિનો એટલે 45 દિવસ એકલા નહીં, પરંતુ 45 દિવસ સિવાય પણ એ રસ્તો બનાવવાનો હોય, પુલ બનાવવાનો છે કે કોઈ ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ કરવાનું, એને ગતિને બ્રેક મારવાનું કામ આ ઇલેક્શન કરતું હોય. બધી આવી પરિસ્થિતિઓની વચ્ચે પણ આપણા સમગ્ર રાષ્ટ્રના હિતમાં એક જ વખત આ ચૂંટણી થાય અને તમામ સરકાર એ એક સાથે ચાલુ થાય અને એક સાથે એની મુદત પૂરી થાય ત્યાં સુધી સતત વિકાસનું કામ કરી શકે એ બાબતની વાત ઘણા બધા લોકોએ સ્વીકારી છે. શિક્ષકો પણ, આપણે એમાં શિક્ષકો અને બીજા વહીવટી કર્મચારીઓ આપણે એમને સાથે લેતા હોઈએ છીએ અને એમનો પણ સમય બગડતો હોય છે, બીજા કર્મચારીઓનો સમય બગડતો હોય છે, અર્ધ લશ્કરી બળોનો ઉપયોગ થતો હોય છે, રેવન્યુ ડિપાર્ટમેન્ટના કર્મચારીઓનો ઉપયોગ થતો હોય છે, સ્કૂલના ઓરડાઓનો ઉપયોગ થતો હોય છે. આ સમગ્ર બાબત એ આપણા દેશના વિકાસની અંદર, રાજ્યના વિકાસની અંદર ખૂબ મોટું અવરોધક બળ બને છે. અને મતદાર યાદી જ્યારે અપડેટ કરો ને એટલે ઘણા બધા વિવાદ થતા હોય, પરંતુ એક જ યાદી હોય, બંને ચૂંટણી સાથે થાય, એક બેલેટ વિધાનસભાનું, એક ઈવીએમ વિધાનસભાનું હોય અને એક લોકસભાનું હોય, એક જ વખત જવાનું, બે બટન દાબવાના, બે સરકારો ચૂંટવાનું, એની પાસે એક તક મળી રહે એના માટે પણ આ ખૂબ જરૂરી છે. અધિકારીઓનો પણ સમય બચે, વિકાસ માટેનો પણ જે બગડતો સમય બચે અને જે નાણાકીય ખર્ચ પણ આમાં ખૂબ મોટો થતો હોય છે. આપણા સુરક્ષા બળો પણ સુરક્ષાની જગ્યાએ એમાં એને કામ આ ઇલેક્શનનું કરવું પડતું હોય છે અને અનેક ઘણી મુશ્કેલીઓ પણ એમાં હોય છે. આર્થિક ભરણ પણ ખૂબ મોટું બનતું હોય છે. અને આ ઇલેક્શન એટલે સીધે સીધું ચૂંટણીના ખર્ચ સાથે સંબંધિત છે એવું નહીં. ઇલેક્શન કમિશન તો ખર્ચો કરે, ઉમેદવાર ખર્ચો કરે, રાજકીય પાર્ટીઓ કરે, મીડિયા કર્મીઓ પણ કરે, આ જુદા જુદા પ્રકારના ખર્ચાઓ થકી ખૂબ મોટો ખર્ચો થતો હોય અને ઈવીએમ તૈયાર કરવા, મતદાર યાદીઓ તૈયાર કરવા, મતદાન માટે પક્ષોની તાલીમ, મતદાન પક્ષોની હિલચાલ, તેમની ભોજન વ્યવસ્થા, કેન્દ્રીય દળોની નિમણૂક સુધીનો ખર્ચો આ ચૂંટણી પંચ કરતું હોય, જેમાં ઉમેદવારો અને રાજકીય પક્ષોના પ્રચાર ઉપર જે ભારે ખર્ચ કરવામાં આવે છે એના ઉપર પણ ધ્યાન રાખવાનું કામ આ ચૂંટણી પંચ કરતું હોય છે. તમને એક સાદો એક નાનો દાખલો, આસપાસ જ હોય છે. વિકસિત દેશોનો જીડીપી 6, 7, 8% છે, કારણ કે એ વિકાસશીલ દેશો છે. એટલે વિકસિત બનવાની દિશામાં દોટ ભણવાવાળા જે દેશો છે અને જે વિકસિત દેશોની સરખામણીમાં આ 1.5% જીડીપી આપણા માટે ખૂબ મોટો વિષય છે. અને આ જે રકમ છે એ દેશના શિક્ષણના બજેટના 33% થવા જાય છે, સ્વાસ્થ્યના બજેટના 55%. આમ દેશ ઉપર, એના બજેટ ઉપર, કારણ કે આ જે ખર્ચો થાય છે એ તમારા મારા ટેક્સના પૈસાથી જે ખર્ચો થવાનો છે, તો ટેક્સના નાણાં બચે એના માટેની પણ ચિંતા સરકાર કરી રહી છે. મતદારો ઉપર વારંવાર મતદારોને પ્રભાવિત કરવાનો વિષય, અલગથી મતદાન કરવા જવું, મતદાતા બૂથને ક્રમાંક બદલાતા જાય, સાથે મતદાર યાદી તૈયાર થાય એના માટેની પણ એક જ સગવડ ઊભી થાય. અલગ અલગ યોજવાથી મતદાતાઓને પણ અલગ અલગ વખતે મતદાન કરવા જવું પડે અને એ સાથે ચૂંટણી યોજાય તો મતદારોમાં પણ ઉત્સાહ વધે. અને ભૂતકાળમાં આપણે જોયું છે કે 4 રાજ્યોની ચૂંટણી લોકસભાની સાથે હતી, ત્યાં આગળ 17% મતદાન વધારે થયું છે, 17% મતદાન વધારે થયું છે. એટલે બંને ચૂંટણીઓ સાથે થવાથી કન્સેન્સસ જે બનતા હોય છે એ મતદાનના જોગ તરફ એ વધુ જતા હોય છે, એટલે વધારે લોકો મતદાનની અંદર પાર્ટિસિપેટ કરે છે અને યોગ્ય ઉમેદવારના ચયનમાં જેમ જેમ ભાગીદારી વધતી જાય એમ યોગ્યતા તરફ, મેરિટવાળા ઉમેદવાર તરફ એ દેશ અને રાજ્ય આગળ વધતું હોય છે. રાજકીય પક્ષો ભેગા થયા હતા, એમાં 19 પક્ષો પૈકી 16 પક્ષોના પ્રતિનિધિઓએ એને સમર્થન કર્યું હતું. એક સાથે ચૂંટણીઓ યોજવા બાબતે માનનીય રાષ્ટ્રપતિ, ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદજીની અધ્યક્ષતામાં ઉચ્ચ સ્તરીય કમિટીની રચના કરવામાં આવી હતી અને જુદા જુદા સૂચનો માંગ્યા હતા. મેં કહ્યું કે જેમ અહીંયા વિસનગરની અંદર આ બુદ્ધિજીવી વર્ગ, ઓપિનિયન મેકર વર્ગની સાથે હું જે રીતે વાત કરી રહ્યો છું એ જ રીતે રામનાથ કોવિંદજીએ પણ દેશના પૂર્વ સુપ્રીમ કોર્ટના ન્યાયાધીશો, પૂર્વ ચૂંટણી પંચના જે કમિશનરો હતા એ વગેરે સાથે એમને ચર્ચા પણ કરી છે. ઓનલાઈન સૂચનો પણ મંગાવ્યા હતા. 83% લોકોએ ઓનલાઈન સૂચનોમાં વન નેશન વન ઇલેક્શનને ખૂબ મોટો સપોર્ટ કર્યો છે.
તેમણે ભારપૂર્વક જણાવ્યું હતું કે આ પ્રણાલી અપનાવવાથી દેશને અનેક ફાયદાઓ થશે. મંત્રીશ્રીએ કહ્યું કે વારંવાર યોજાતી ચૂંટણીઓને કારણે થતા મોટા આર્થિક ખર્ચમાં નોંધપાત્ર ઘટાડો થશે. આ ઉપરાંત ચૂંટણી આચારસંહિતાના કારણે વિકાસના કાર્યોમાં આવતી અડચણો દૂર થશે અને સરકાર વિકાસ કાર્યો પર વધુ ધ્યાન કેન્દ્રિત કરી શકશે. તેમણે વહીવટી કાર્યક્ષમતામાં સુધારા અને સુરક્ષા દળો પરનો બોજ ઘટવા જેવી બાબતો ઉપર પણ પ્રકાશ પાડ્યો હતો. મંત્રીશ્રીએ ભારપૂર્વક જણાવ્યું હતું કે આ પ્રણાલી દેશના સમય અને સંસાધનોની બચત કરીને રાષ્ટ્રીય વિકાસને ગતિ આપશે. આ સંમેલન દ્વારા એક રાષ્ટ્ર એક ચૂંટણીના રાષ્ટ્રીય મહત્વ અને તેના સકારાત્મક પાસાઓ વિશે વ્યાપક જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો અને આજના સંમેલનની આભાર વિધિ વાઇસ ચેરમેન શ્રી હરેશભાઈ ચૌધરીએ કરી હતી.
ની અંદર વર્ષોથી જે વિચાર અને વિષય મુકાયો હતો એ હવે એક જ અવાજે આખો દેશ સ્વીકારી રહ્યો છે. દેશ હિત માટે અને વિકાસ હિત માટે પણ જે વિષય ખૂબ જરૂરી છે, એના કેટલા આસ્પેક્ટ, કેટલા ફાયદા છે. આર્થિક ભારણ ગણો, સમયની બરબાદી ગણો, વિકાસની બરબાદી ગણો, ખૂબ બધા જુદા જુદા સમયે ચૂંટણી થવાથી ખૂબ બધા વિષયોમાં મેન પાવર, મની પાવર અને સમયનો જે વેડફાટ થાય છે એ તમામ બચાવવાનું કામ આ વન નેશન વન ઇલેક્શન દ્વારા શક્ય છે. આખા દેશનો અવાજ હવે બની ચૂક્યો છે અને એમાં પણ જે ઓપિનિયન મેકર છે, બૌદ્ધિક વર્ગ છે, એ જે વાત લોકો અને સમાજ સુધી લઈ જાય છે અને એ પોતે જે માનતો હોય એ બીજાને કહેતો સર્વ સ્વીકૃત બને છે. આખા દેશમાં એક વાતાવરણ વન નેશન વન ઇલેક્શનનું બની રહ્યું છે. એ સંદર્ભે વિસનગરના બુદ્ધિજીવીઓ સાથે એક આ બેઠક હતી કે જેની અંદર મને એપીએમસી દ્વારા આમંત્રણ મળ્યું હતું કે આ વન નેશન વન ઇલેક્શન શું છે, જરા થોડી વિસ્તૃત ચર્ચા તમે કરો, એટલે આજે હું અહીંયા આવ્યો.
સમાચાર અને જાહેરાત માટે સંપર્ક કરો: Prakash Soni, 94294 35034, Alpesh Barot, 93774 26544. Visnagar ke news.